છોટાઉદેપુરમાં કચરામાં મેદાનમાં પડેલી જડીબુટ્ટી. છોટાઉદેપુર જનરલ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં કચરામાં જડીબુટ્ટી જોવા મળી. તો છોટાઉદેપુર નગરમાં આવેલ જિલ્લાની સૌથી મોટી જનરલ હોસ્પિટલના કેમ્પસમાં ખુલ્લા મેદાનમાં દવાઓ, ઇન્જેક્શન તથા ગ્લોવ્સ અને દવાની બોટલો તથા બિયરની ખાલી બોટલો જોવા મળી આવી હતી. આ જડીબુટ્ટી સમાન દવાઓ દર્દીઓના આરોગ્ય માટે ઉપયોગી હોય, પરંતુ તેની અવધિ પૂર્ણ થઈ જતાં તેનો નાશ કરી દેવાનો હોય, પરંતુ આ દવાઓ કચરાના ઢગલા પાસે મળી આવી છે. આરોગ્ય મંદિરના વિસ્તારમાં ખાલી બિયરનું ટીન પણ જોવા મળ્યું હતું કે તે જોતા ભારે આશ્ચર્ય ફેલાયું છે. રાત્રે ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર નગરમાં આવેલી જિલ્લાની સૌથી મોટી જનરલ હોસ્પિટલના પાછળના ભાગે પોસ્ટમોર્ટમ રૂમ પાસે ખુલ્લામાં ઇન્જેક્શન, નીડલ્સ અને દવાની ખાલી બોટલ તથા દવાઓના પેકેટ અને હેન્ડગ્લોવ્સ પડેલા જોવા મળ્યા છે. ખુલ્લામાં પડેલા આ કચરાના ઢગલામાં આ વસ્તુઓ મળી આવતા એમ લાગી રહ્યું છે કે આરોગ્યના પૂજારીઓએ કે રક્ષકોને દર્દીઓના આરોગ્યનો કોઈ ખ્યાલ જ નથી પડેલો. મેડિકલ વેસ્ટ હવામાં તેના જર્મ્સ ઉડે અને કોઈપણ જીવ માત્રને તેની અસર થાય કે વધુ રોગચાળો ફેલાય તો જવાબદારી કોની, તે પણ એક પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર નગરમાં આવેલી જનરલ હોસ્પિટલ અદ્યતન સુવિધાઓથી સજ્જ છે, પરંતુ હજુ પણ તબીબોનો અભાવ જાણવા મળી રહ્યો છે કે જેની સાથે દૂર દૂરથી આવતા દર્દી અને તેઓના સગાએ ઘણીવાર ખુલ્લામાં ઊભું રહેવું પડે છે. આ ખુલ્લામાં ઊભા રહેવામાં પડેલો મેડિકલ વેસ્ટ દ્વારા જો કોઈને ચેપ લાગી જાય તો તેના આરોગ્યની સંભાળ કોણ લે તે પણ એક પ્રશ્ન થઈ રહ્યો છે. ખુલ્લામાં પડેલ મેડિકલ વેસ્ટ માટે નિરંતર રોજે રોજ કાળજી રાખી તેનો નાશ કરવો જોઈએ તેવી દર્દીઓની અને પ્રજાની માંગ ઉઠી છે.